કેમ છો બાપુજી, મજામાં ને? હે એ બાપુજી?
મજામાં મજામાં છોકરાઓ, કેમ છો તમે? મજામાં છો ને? મને બેને કીધું ને કે આવ્યા છોકરા, હું દોડીને આવ્યો કે મારો સંદીપ આવ્યો, મારી સોનલો આવી. હું તો હરખની હેલ્યું થઈ ગઈ મારે તા હો હસે.
કેમ છો બાપુજી? કેમ છે તમારી તબિયત? સારું છે ને? હે, કંઈ ઉપાધિ ન કરો, અમે આવી ગયા ને પછી શું છે? હે, એમાં ઉપાધિ શું કરવાની હોય? તમે તો જલ્દી જલ્દી અમારી પાસે આવ્યા હે કે સોનલ ને સંદીપ આવ્યા. હે, એમાં ઓલું શું કરો છો બાપુજી? મજામાં છો ને? કેમ છે તમારી તબિયત? સારી છે ને? હે, પછી વાત કરતા હોય તો મેં કીધું કે હું હવે પછી વાત કરીશ. સારું છે ને બાપુજી? તમને કહું એલા, આજ માસીનું ઘર હે ને છોકરી તું ઘરમાં ગોરી ગઈ, ખરાબ લાગે માં. આ હે કે નહીં મને ઈ થાય છે ઘર. એક તો મને આને તેડી તેડી ને ઓલા રિક્ષાવાળા ક્યાં નાખ્યા છે, કેટલું હાલ્યા કેટલું હાલ્યા તમને નથી ખબર. હાવ હાવ કંટાળો આવી ગયો હાલી હાલીને. એક તો તમારી પાસે આવે નહીં ને મારે તેડીને થાકી રહું થાકી રહું, પણ તમે એમ ન સમજો કે હવે મારી વહુ થાકી ગયો હે. હે, તમને કહું છું. એ આજ હે ને ઘર સાંભળે નહીં, એક તા બેરા થઈ ગયા, ટકાતા થઈ ગયા, ભેગા બેરાય થઈ ગયા, કાને વયા ગયા મને એમ છે હવે આના.
શાંતિ રાખીને આ જાય ઘર લપ કરતી ચારે તો ખરી. મને મગજ ન થાલતો. આમાં સિટીમાં આપણે કોઈ દી ફર્યા એ તો હારું અહીં ચડી ગયું કે આ લગભગ આ ઘર છે કે બંગલો છે, કેવડો બંગલો છે જોતા ખરી. અહીંથી ઘરમાં ઘર તો એવડું જોતા ખરી, આપણે તો એવડું રહોડું ને ના જોતા કેવું કરશે. એ માસી, એ માસી.
તું છોકરી અહીં જારે એમ ઘરમાં ન ગરી જવાય, કોક આવે તો આપણે ખબર પડે. જારે તા ખરી, બાયણું તા ફટાંક છે. હે, તમને કહું ખુલ્લું કેમ હે? કોક આવ્યું હોય હે કા? એક તા મોટા માણસોને ઘેર આવતા જાતા હોય ને માણસ, આપણે ત્યાં તો કામ આવે કા? એ ઊભી રે તું ન્યા જામા, તને કહું છોકરી આયુ. એ માસી, એ માસી, કોઈ સાંભળતું નથી. એવડા ઘરમાં કોણ સાંભળે કા? હે, તમને કહું છું, જોતા કેવડો બંગલો હે, કેવડો દીએ ન્યા દીધા રાખે, ન હોય ન્યા ન હોય, જોતા ખરી. હે, એ આવો આવો વેવાય, જય શ્રી કૃષ્ણ. કેમ છે, મજામાં ને? હમણાં તો દેખાતા જ નહીં હો તમે. કેમ છો જયદીપ કુમાર, મજામાં છો ને? હે, હું એ જ કહું કે હમણાં તા જાનવીને કહું કે તાર હાહુને દેખાતા નથી જમાઈને. હું કહું કેમ નહીં આવતા હોય, પણ હમણાં આપણા લગન ગાળાનું કામ આવી ગયું, પાછા લગન પ્રસંગ એટલા તેમાંય જવા આવવાનું હોય કા? આવો આવો, બેહો બેહો, આવો. હા જો, <laughs> લગ્ન પ્રસંગને પાછું કંકોત્રીનું કામ હાલતું હતું ને તે જયદીપે જોઈને બસ એ સિલેક્ટ કરી લીધી. બિસાઈ સોનલને તો કીધું, પણ સોનલ હવે એના કામમાં હોય ને આપણે બહુ એને હેરાન ન કરાય ને. બિસાઈને હવે છે ને છઠ્ઠો મહિનો બેસી ગયો, તે હવે આપણે પછી બહુ ધોડ ધોડ ન કરાવાય ને. કેમ છે તમે, હાઈસન મજામાં છો ને? આને કહું હાલને જયદીપ, હું કહું અમે છે ને હોની બચારે કામ હતું ને તે ગયા હતા. તે જયદીપને કહું હાલને, હું કહું તારે વહુનું ઘર આડું આવે તે આપણે હું કહું ત્યાં આટો મારતા આવીએ ને હું કહું જાનવીને મળતા આવીએ ને હું કહું કે જાનવીને ઓલું લેવાનું છે તે મંગળસૂત્ર લીધું હાય છે તે એમાં હું કહું કે તારે કઈ ઓલું ફેરફાર કે નથી કરાવવાનો? તે હું કાલ પૂછ લઉં ને, લુગડાને જોડિયું બેગ લેવાનું છે. તે હું કહું બધું કામ પતી જાય ને કામ એવા, <laughs> એટલે આને કહું હાલને જયદીપ જઈ આવીએ. કેમ છો, મજામાં છો ને આંટી? હે મમ્મી કે હાલ આટો મારી આવું, કે બસ હાલો જઈ આવીએ, તો હું કહું અડધી કલાક ટાઈમ છે તો. હો, કેમ છો, મજામાં છો ને અંકલ ને મજામાં ને? હે? ઓય માડી રે, પેટમાં દુખે, ઓ પેટમાં દુખે, જોતી ન થાંભળતી ન. એવું પેટમાં ઉપડું, પેટમાં ઉપડું, ભગવાન દુખે છે, કંઈ ગમતું ન. ખાજો હજી મનીષા બેનની ભીંડાનું શાક. કહું કે બા રેવા દ્યો, શીકણું લાક હતું, બા રેવા દ્યો. મને લાય ફૂલ ભાવે એના તેલ મસાલા, મને લાય ભોગવો હવે. જાવ દુખે પેટમાં. બે વાર તો તમને મેં દીધી, સોડા પીવરાવી દુકાનેથી લઈ લઈને. હવે હુવો ઘડી ન હડે ભીંડા હાંજે, આપણા પાસે થોડું હલન ચલન થાય અમારા જેમ ખાટલે સડીને બેહું હોય આખો દી. પછી બા પસે નહીં ભીંડા, મેં ના પાડી હતી બા ખાવમાં ખાવમાં, પણ તમે હાવ લેવા એનું શાક આવે એટલે તો ખાઈ જ જાવ બધું હાવ. પછી ન બોલવું હોય ને તો બોલાઈ જાય મારાથી. ન ખવાય શાક ટાઢા ભીંડાના, એમાં મૂળ પેટમાં ઉપડી નીકળે, પછી થઈ જાય ઝાડા. ખબર પડે તમને કે નહીં? સમજે નહીં, ડોહાવને ખાવું જોઈએ. ઝટ ખાઈ લઈએ અમે, ઝટ ખાઈ લઈએ, બસ ખાવા સિવાય કંઈ વાત નહીં. અટાણે પેટમાં દુખે તોય કે કે ઓરો કરજે, ઓરામ ડુંગળી ન પડે. હવે સાના મુના છે ને હુતા રહ્યો, અવાજ કરો માં જરાય હો, શાંતિથી પડ્યા રહ્યો એમાં ને એમાં વાતું કરતા. લે વો તું તો કેવી વાતું કરે હાવ. પેટમાં તો દુખે ને, ભીંડાના શાકથી થોડું કે પેટમાં દુખ્યું મને, ઈ તો મને કાલનું દુખે હાઈનું છે. વાતું કરતી એકલી એકલી પેટમાં સોયરું બામ સોયરું, તને ઉઠાડાય તું, તને ઉઠાડું તો તું સણકા ભણકા કરી દે, ચાલુ કરી દે કે હુવા નથી દેતા આખી રાત. મારે તો પછી પેટમાં દુખતું હોય તો એકલી એકલી કંઈક કરવું કરીને બામ ન જડે ટાણે ક્યાં મૂક્યું તું તે હાવ. પછી અટાણે હું કહું કે જીરીક ઓરો કર તો પેટ ભરાય. આ તો હું ખાલી થઈ ગયું પેટ, બે ત્રણ વાર ખરસું જઈ આવીને તી હાવ. એટલે હું કહું કે ઓરો કરીને તો મજા આવે, રોટલી કરી જેવું હોય તો. તોય તમારે ખાઈ લેવું કાં બા, ઝટ ખાઈ લઉં, ઝટ ખાઈ લઉં, નહીં ખાધા વગર હાલતું નથી તમને, નહીં જીરી વાર. નહીં થાય ઓરો હો, અટાણે ઓરો કરવાનો જ નથી. એક તો પેટમાં ઠીક નથી, તમારા દીકરા છે નહીં, ગયા ગામ, હે પછી કરીએ કોણ, કોણ લઈ જાય દવાખાને? હું કંઈ નહીં દવાખાને લઈ જાઉં, બે વાર સોડા લઈ દીધી, હવે હું નવરી નથી. હવે છે ને મનીષાબેનને કેવું કે તમારે શાક અમને દેવું નહીં, અમારે મારા હાહુ છે ને ખાધા જ રાખે, સમજો જરીક સમજો, ખાધા ખાઈ થયાતી પછી કે કે વો કે મને કેતી ન્યા કેતા ખરી ન્યા લે. હા, રાતે એકલી એકલી બામ સોયરું, કઈ મેં તને ઉઠાડી? વાતું કરતી કેટલી વાર હું ગઈ ખરસું, પછી મારે હાવ પગ ન હાલે, ટાટિયા ધ્રુજે, ટાટિયા ધ્રુજે, પછી મારે તને ઉઠાડવી પડી કે વો મને આવું થાય. એક તમારો દીકરો નમરે, એ હોય તો બિચારો સેવા કર્યા રાખે, લીંબુ પાણી કરી દે. તે એકવાર કરી દીધું કે બા લીંબુ પાણી કરી દઉં, સોડા બે વાર લઈ આવીને પીવડાવી દીધી. સોડા જ ન થાય માં, લીંબુ પાણી પીએ ને તો માં શક્તિ આવે. હાવ જરીક જઈ આવ્યા હોય બે ત્રણ વારથી વાતું કરતી. આખો દી તમારે સેવા ન કર્યા રાખી, અમારે ખૂબ કામ હોય અહીંયા ઘરમાં, લુગડા ધોવા જવા, પાણી ભરવા જવા, રાંધવું, ફરિયા વારવા, પછી વાડીએ જવાનું હોય, વાતું કરતા. તમારે તો આખો દી હૂતું રહેવું. ઈ તો હમણાં ઓલી ડોહી વાં ગઈ, નકર ન્યા એ વાતું સોલવા વયા જાવ. તમારે બીજું કંઈ કામ છે? સાના મના પડ્યા રહ્યો, લીંબુ પાણી નથી, લીંબુ છે નહીં ઘરમાં, કોઈ જાહે નહીં લેવા. હો, હવે હુતા રહ્યો સાના મુના. ને રાંધવામાં છે ને અટાણ મારે ખાલી જો ઓલું વઘારવું છે, શું કહેવાય, દહીં જ વઘારવું, દહીં ને રોટલી જ ખાવાની છે હો, કંઈ ખાવાનું થતું નથી અટાણ. દહીં ખાવ તો સારું, પેટમાં ટાઢક રહે. અરે માં, મોરું ફક દહીં ન ભાવે માં, મને ચટણી કકડાવી નાખ તો ભાવે, નકર મને ભાવે નહીં દીકરી. હું ન ભાવે?
વાતો કરતા સે ઝાડાને પાછા તો તમારે લહણ ચટણી ખાવી, પછી હેરાન થવું છે? નહીં થાય, મોરું દહીં રોટલી જ ખાવાની છે, હું ઈ જ ખાવાની છે, જો બીજું કંઈ ખાવાની નથી. તમારા દીકરા નથી, શાક નથી કરવું હો, લાઈટ ન કરો, સાના મુના ઉતાર્યો. બીજું કઈ કે ડોહી હાવ કવરાઈ દીધા હો ડોહીએ તો મને હાવ કઈ ઓલું નહીં ખાતા ખાઈ જ કરું હાવ. હારું, દહીં રોટલી ખાઈ લે. મારો દીકરો આવીએ ને હાંજે ઈને કંઈક કંઈક લેતો આવીએ. મને ન ભાવે મોરું ખાવાનું, તને ખબર છે ને મને સવાદ વાળું જોઈએ, હાજી હોય કે માંદી હોય. હા, લીધા રાખો હવાદને, જયા રાખો. એટલે મારા છોકરા આવ્યા, મારા પટોળિયા આવ્યા, એટલે એ મારો કાનુડો આવ્યો, મારી સખુ આવી. કેમ છે છોકરા, મજામાં ને? અરે અરે, હું તા કેટલા દી થયા મારા છોકરાઓને ન જોયા. કેમ છે માં? વો મજામાં છે ને છોકરા, તને કેમ છે? હે માં, હમણાં તો જોયા નત મારા ફૂલફૂલિયાને, દેતા ખરી મારા દીકરાને. કેમ છે મારી સકુડી, મજામાં છે ને મારી દીકરીને? બા મજામાં છે, તમે કેમ છો? મજામાં છે ને? હા માં હા. હવે જીરીક મારા ભાઈને તેડી લઉં, જોતા બિસાડો જોવે મારા હામું. બા, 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 બા. અહીં આવતો રે મારો દીકરો, અહીં આવતો રે. કેમ છે માં, મજામાં ને મારા કાનુડાને, હે?
જય શ્રી કૃષ્ણ બા, મજામાં છો ને?
હા બા, મજામાં ને. કેમ છે, મજામાં ને? અમે કોઈ ના કોઈ કે ઘર આજ છે ને આજ છે, સકુડી અંદર ગરી ગઈ હતી. સકુડીને કહું કે અંદર જામા, કોકનું ઘર હે તો હું કહું. એટલે બા, કેમ છે, તમારી તબિયત સારી છે ને? હા માં, હું મજામાં છે. હું તમારા છોકરાઓની વાટ જોતી હતી કે મારા છોકરા આવે ને ઝટ તેડી લઉં. હાવ એટલા દી થયા છોકરાઓ જ વગર મને જીરી નહોતું હરવતું હો. આઈ છે હાવ અટાણે એમ થાય કે મારી દુનિયા આવી ગઈ પાછી. આઈ છે હો, એવું હાવ ઓલું થાય, કોઈ ગમતું નહોતું, એમ થાય કે હાવ કોઈ નહોતો, એકલા એકલા નવરા હતા છોકરા વાહે માં જી પોરવાય ને અમારો. એટલે કેમ છે માં, ઘેર ને બધું હાસવીને આવ્યા ને બધું મજામાં છે ને, પૂગી ગયા ને નિરાંતે? હા જો, નિરાંતે પૂગી ગયા બા. પછી બસ વાળો છે ને, વા બસ સ્ટેશને ઉતાર્યા, ત્યાંથી રિક્ષા વાળાએ અમને ક્યાં હા ઓલે કરાવી દીધા ને બા. તી હાલી હાલીને આવ્યા, ક્યાંય ખોદેલું છે એમ કરી ખોટો વા મૂકીને વયો ગયો. ક્યાંય કંઈ ખોદેલું નહોતું. ઈવો છે ને ઈ તા રિક્ષા વાળો, આને કહું કે એમ ન કરાય ને બાપ, 150 રૂપિયા લઈ લીધા રિક્ષા વાળાએ. કોઈ સમજે હું કહું તી બા. પછી છે ને, શું કહેવાય, ઓલું કર નાખ્યું, રિક્ષા કરી લીધી તી. પછી શું કરવું બા? હે, ક્યાં બા માસી વરી કહે કે ક્યાં ગયા આવ્યા તી, હે બા? ઈ રહી અંદર ઈ હમણાં સોનલ ને સંદીપ આવ્યા ને, તી સા પાણી લેવા ગઈ રહોડામાં ને મેં દરવાજો જોયો, ઉપરથી ઉતરી તી. હું કહું લે આ કોણ આવ્યું? તાતા તમે હતા. હું કહું લે મારા છોકરા આવ્યા હે, ઈ આવ્યા જો બેઠા વા સોફે, હમણાં આવ્યા. હું હજી પાસે ગઈ ન તો હવે જવાનું છે.
સાચી વાત છે બા. બા, હમણાં તમારા મોઢે પાણી છે, હારા લાગો છો તમે તો ગેઠેક ના આવીને રૂપાળા થઈ ગયા. ઘરમાં ને ઘરમાં રહેવાનું હોય અહીંથી. વાત એ તડકાના વાડાવડા થતા હોય તે કેવા લાગે નહીં હે તને કહું.
ના રે ના માં, હવે કાં અમારે હવે રૂપ હોય ને, આ છોકરા વગર તો હા ઓલું લાગતું તું. મારા કાનુડા વગર તો મને મૂળ નતું ગમતું, મારા સકુડી વગર ને. હાલો હાલો અંદર હાલો, વળી બાયણે બધાય સાંભળીએ તો ક્યાંય ના નહીં, હાલો.
હા બા, હાલો બા, બંગલો તો જો કેવો છે. બાઈને જોઈએ તો કે લગભગ આ જ છે. તી આને કહું કે બંગલો તો જો દે ત્યાં કેટલું હોય, ન હોય ત્યાં ન હોય. હે, હું એમ કહું બા, કેવું અસલ ઘર છે, જોતા ખરી. હે, કેટલાનું હે આ ઘર?
અરે વાત જવા દ્યો, જોતા કેવું ઘર છે. હું કહું આપણું સંદીપભાઈનું ના આવે એવું ઘર છે નહીં? મને તો બહુ ગમ્યું બા, બહુ જ ગમ્યું. કેવું અસલ છે હે, જોતા. <laughs> આમાં તો કેવી રહેવાની મજા આવતી. કામવાળા કામ કરતા હે કા બા? હા, કરે તી, કામવાળા કામ કરી જઈશ, જોઈ લે. હમ. બાપુજી, કાં રડો? રડવાથી શું ફાયદો થવાનો? આવી ગયા ને અમે. હે, કેમ તમને રડવું આવી ગયું? એ મને ન પસંદ આવ્યું. શું કરવા રડો હો? અમે તમારા જ છે ને તમારા જ રહેવાના હે. હે, જો મને બધી ખબર છે તમે કેવા હાટું રડો નહીં, પણ તમે રડવાનું બંધ કરી દો. હું સાચી વાત કરું કાં સોનલ? હા બાપુજી, રડો છો શું કરવા? હે, કેમ રડો? રડવું કેમ આવે તમને?
કંઈ નહીં છોકરાઓ, અહીંયા હોરવું નહીં, હોરવું નહીં. મને જીરી ન ગમ્યું છોકરા. એમ થતું હતું કે અહીંથી ક્યાંક ભાગી જાઉં એવું થતું હતું. ભલે છોકરા અહીં બંગલો છે, રૂપ છે, બધુંય છે, પણ આપણે ન મેળાવે ભાઈ, ન મેળાવે. આપણું ઝૂંપડું મને તો સારું લાગે, પણ ન ગમે આપણે. મને એમ થતું હતું કે છોકરા આવે કે નહીં, મારા સંદીપને મારી સોનલ આવે કે નહીં, મને એ જ થતું હતું. એટલે મને રોવું આવ્યું કે મારા હાટું થઈને તમે આવી રીતે છે તોય આવ્યા હે.
અરે બાપુજી, એવું કઈ હોય ને હે, આપણે બધા એક જ છે ને, એ તો હાયલા રાખે, જિંદગી છે. હે, બરાબર બાપુજી, હવે રડવાનું બંધ કરી દો. તમે રડો તો અમને ગમે? હે, સંદીપને મેં કીધું કે મારે આવવું જ છે. હું કે ભલે ગમે એ થાય. મને ડૉક્ટર ના પાડી તો અમે બે ત્રણ પોરે પહોંચ્યા, પણ અમે આવી ગયા. હે બાપુજી, તમે ખોટું ઓલું રડોમાં ન રડો, શાંત થઈ જાઓ. તમે ખોટા રડોમાં, જીવ બારોમાં, એક તો તમને પછી ઠીક નથી રહેતું પાછું. હે, એટલે કહું.
ના રે ના, રોવાનું તો હું હવે હોય? આ તો આપણા જોયા હોય ને આપણે જરીક થાય ને એટલે આપણે આહુડા આવી જાય આપણા ઓલામાં, આંખોમાં.
બસ બાપુજી, હવે બંધ થઈ જાવ તો, હવે બંધ થઈ જાવ, નકર પછી મારો મગજ જાય. બંધ થઈ જાવ, રડવાનું બંધ કરી દો. હાલો, હા, રડવાનું બંધ કરી દેવાનું, ખરાબ લાગે. માસી ક્યાં ગયા? ચા બનાવવા ગયા લાગે.
હા, એ તો ચા બનાવવા ગયા અહીં. બેહો હો, તમે બહુ ઊભોમાં બેહી જાઓ હો, જાઓ બેહો વા.
એ તો બરાબર, બા ક્યાં ગયા બાપુજી? હે?
ખબર નહીં, હમણાં ઉપરથી ઉતરી હું આવ્યો ની પેલા આવતી હતી હેઠે, કીમણી ગઈ હોય.
હમ, બરાબર. અહીં બેહો બાપુજી તમે પહેલાં. હાલો, અહીં બેસી જાઓ તો. આમ બસ બાપુજી, શાંતિથી જ રહેવાનું, કંઈ ચિંતા નહીં કરવાની. હો, અમે છીએ ને પછી શું છે તમારે હવે?
હા હા, એ તો બરાબર છે બધું, સાચી વાત છે એ તો.